જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, મારી ચેનલમાં આપનું બધાનું સ્વાગત છે. ચાલો, ઠાકોરજીના દર્શન કરાવી દઉં. જય સ્વામિનારાયણ ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો ને ભગવાન? આજે મને છે ને રસોઈનો કંટાળો આવતો હતો, તો તમને મેં પૂછ્યું, તમને આજે મેં પૂછ્યું હતું, આજે મને કંટાળો આવે છે, શું કરું? તમે મને જવાબ આપ્યો કે ચાલ મમ્મીની ઘરે જા ને મને પણ સાથે લઈ જા, એમ કીધું ને તમે મને. પછી છે ને વિચાર કરતી હતી ને પછી મેં મમ્મીને ફોન કર્યો. મેં કીધું આજે એક બે કામ છે એ બાજુ, સોહરોડ બાજુ, તો મેં કીધું હું આવું? તો કે હા આવી જા, તું પણ આવી જા ને ભગવાનને લેતી આવો મને કે. આવી રીતે મમ્મીએ સામેથી કીધું, એટલે ઠાકોરજી છે ને મારી પ્રાર્થના સાંભળી લીધી. કાંઈ ભગવાન, સાચી વાત ને દયાળુ? મેં કીધું આજે છે ને તમે બનાવો ને હું જમું, એમ મેં ભગવાને આજે કીધું હતું. ખરેખર મેં એવી રીતે કીધું કે ઠાકોરજી તમે જમવાનું બનાવો ને હું જમું, કે આજે મને આળસ આવતી હતી, આજે મને <laughs> છે ને રસોઈ નહોતી બનાવી. વાગ્યા છે 1:30 થવા આવ્યો છે, 1:50 થવા આવ્યા છે, 1 o'clock 50 થવા આવ્યા છે. ને તમને હું બતાવું, મેથી સરસ ઉગી ગઈ છે. સોરી તુલસીજી, જય સ્વામિનારાયણ, કેમ છો? મજામાં છો ને? આજે મને કંટાળો આવતો હતો, શું કરું? આવી રીતે છે ને વાતો કરવાની તુલસીજી સાથે. મજામાં છો ને? જો તુલસીજીનું પાન લીધું, તમને ફ્લૂ ના થાય, શરદી ના થાય, તમારા બાળકોને તમે ઘસીને એનો રસ આપો ને તમારા બાળકોને શરદી ના થાય. તુલસીજીને તમે વાટીને તમારા બાળકોને રસ આપો ને તો તમારા બાળકોને શરદી ના થાય. આજની ટીપ આ હતી. જો આ છે મારો લીમડો. લીમડો છે ને નીચે સરસ ઉગી ગયો છે, પણ કોઈ મદદ કરવા આવે ને તો છે ને હું એમાંથી રોપડા કાઢી ને વાવી શકું. વેલ છે, જય સ્વામિનારાયણ વેલ. આવી રીતે પ્લાન્ટ સાથે વાતો કરવાની હોય કેમ મહારાજ? આજે વેધર છે ને ઠંડુ છે ને વરસાદ પણ છે, ઠંડુ છે, વરસાદ છે, એવું છે બધું ચાલે. ને આ છે અમારી મેથી, ઉગી ગઈ છે મેથી. તમને તે દિવસ મેં વ્લોગમાં મૂક્યું હતું, વ્લોગમાં મેં વ્લોગ મૂક્યો હતો, મેં વ્લોગ મૂક્યો હતો ને 4 દિવસ પહેલાં જ મેથી ઉગી ગઈ છે. તમને નજીકથી બતાવું, સરસ ઉગી ગઈ છે ને. આ બારે એટલા માટે રાખી કે થોડો ઠંડો પવન પણ આવે ને આવી રીતે છે ને જ્યાં સુધી હજી થોડું ગ્રો ના થાય ને ત્યાં સુધી આવી રીતે કવર રાખવાનું. આ છે આજનું બહારનું વેધર. આજે જો આમાં ખબર નહીં માળો કરી ગયા છે કોઈ, જોયું? ખબર નહીં કેમ માળો કરી ગયા. જો કેવો સરસ માળો કરી ગયા. આ ક્યાંથી લાવ્યા હશે?
હે કે ઓલા લોકોએ નાખ્યું એમાં એવું થયું, ખબર નહીં. ને મેથી અથવા ધાણા તુલસીજીને સવારે પાણી પાવાનું, તુલસીજીને સવારે પાણી પાવાનું. ને મેથી હોય ને, મેથીના ધાણા તમે વાવો ને, મેથીના ધાણા તમે વાવો ને તો રાતે પાણી થોડું પાઈ દેવાનું, એટલે છે ને પાણી અબ્ઝોર્વ કરી લે, ચૂસી લે મેથીને ધાણા બંને. મારે ધાણા પણ વાવા છે, પણ ધાણાનો ટાઈમ મળ્યો નથી. ચાલો ભગવાન, આજે મમ્મીની ઘરે જાય. અમારી સવારે આજે ચાલી છે મમ્મીની ઘરે. કા મહારાજ? મમ્મી કે ભગવાનને લેતા આવો. મારી મમ્મીની ભક્તિ પણ વિશેષ છે, ખબર? એ છે ને મનથી ભક્તિ કરે છે, દિલથી ભક્તિ કરે. કે એમ કે ચાલો ભગવાને મારે, જ્યારે હું એમ કહું ને કે મારા ભગવાન ભૂખા છે, તો મમ્મી શું કહે, ભગવાનને સાથે લેતા હોય કે એટલે ભગવાન ભૂખા ના રહે. ને મમ્મીને ઘરે છે ને સવાર સાંજ થાળ થાય જ. થોડું બનાવે મારા મમ્મી, થોડું બનાવે પણ ભગવાનને ધરાવે ને જમે. જો અમારા તુલસીજી, અહીંયા મારા કિચનના તુલસીજી છે. જો મારો વિન્ડો છે ને રિપેર કરી ગયા, આવ્યા હતા ને તો પણ ક્લીન કરવાનો ટાઈમ મળ્યો નથી, એવું છે. તમને અહીંયા પણ બતાવી દઉં. અહીંથી દેખાય છે ને તળાવ, બહુ મસ્ત દેખાય છે. અહીંથી તળાવ સરસ દેખાય છે ને, જો સરસ દેખાય છે. ચાલો હવે આપણે મમ્મીને ઘરે જાશું. હું જવાની છું આસડામાં મારા ચશ્મા લેવા, કેમ કે ચશ્મા રેડી થઈ ગયા છે. તુલસીજી જે વાવ્યા છે ને એ પણ બતાવી દઉં. પેલી ફોઇલ છે ને એ નીકળી ગઈ હતી, કે પાણી પાયું હતું ને થોડું, એટલે ને મેં છે ને બીજા માંજર પણ ઉપર છે ને છાંટી દીધા હતા, કે તુલસીજીને વાર લાગે ઉગતા. કે મેથી તો મેં છે ને કોટા ફૂટી ગયા હતા મેથીના, તો મેથી તો ઉગી ગઈ હતી બારે, એટલે એને ઉગતા વાર ના લાગે, પણ તુલસીજીને થોડી વાર લાગે. એટલે આવી રીતે પ્લાસ્ટિક આપણે ઢાંકી દેવાનું છે. હજી 2 દિવસ પછી છે ને ખોલીશ, હમણાં નહીં ખોલું. આવી રીતે રાખી દેવાના ઘરમાં. થઈ ગયું છે, સાફ સફાઈ કરી ને મેં કીધું જાઓ ને એટલે મને શાંતિ, પછી આવીને ઉતાવળ ના થાય. જ્યાં બધી બહેણીઓ ધોઈ નાખી છે, બધી બકેટો ધોઈને રાખી દીધી છે. હવે આ છે ને એમાં છે ને અમુક વસ્તુ ભરવાની છે, તો એ પણ ભરી લઈશ કાલે, ટાઈમ મળશે ને ત્યારે. ચાલો અમે આઈસામાં આવ્યા છીએ, મમ્મી માટે ટમેટા લેવાના છે ને અહીંયા ફૂલ છોડ આવી ગયા છે. જો તમે જોઈ શકો છો, તમને એમ બતાવું. આ છે ફુદીનો, કેટલાનો છે? 3, 4, 5 pound. Okay, આ છે મિન્ટ પાસ્તા પ્લાન્ટ્સ. કોઈને લેવા છે લેજો, સરસ છે.
આ શું છે? ગ્રાસ છે, પ્લાન્ટ, પાસ્તા પ્લાન્ટ. વાવ, કેવું બધું સરસ સરસ નવું નવું આવ્યું છે. મેથી આવી છે, ત્રણ લ્યો તો 5 પાઉન્ડ. આવી રીતે છે. ચાલો, હવે આપણે અંદર જાશું. ઓ, 3 for 12 pound. Oh wow. Plus જો હું છે ને આ ખાતર વાપરું છું, મમ્મીને જોતું હશે. ઓકે, ચાલો, પહેલાં હું અંદર જઈ આવું, પછી બીજું કામ કરીશ. ઓકે, એટલી બધી ચોકલેટ આવી ગઈ છે આશ્રમમાં. કપડાં કપડાં આવી ગયા છે, કપડાં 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 આવી ગયા છે. કોને લેવા છે કપડાં? આ બહુ ફાઇન છે, પણ આ છે ને મોંઘું છે. મને છે ને એટલું બધું મોંઘું નથી જોતું. સાચી વાત ને? મારા દીકરા માટે લઈ લો. જોઈએ, મળી જાય તો કંઈ, હે ને? ચાલો, બેલ દબાવ્યું પણ ખોલતા નથી. ઓપન કરી ચાવીથી. તો પપ્પા છે ને અંદર બંધ કરી દે. આજો ઉપાડશે એને ફોન કરવો પડશે. ચાવી અંદર છે.
આવી બેન.
ચાવી અંદર નહીં રાખવાની હવે.
વન મિનિટ, વન મિનિટ બેન, કોકનો ફોન આવ્યો.
જય સ્વામિનારાયણ. હા, હલો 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 વન. હું દાળ વઘારી આવું હવે.
હા બેન, વાગે બધું ને આમ મૂક્યું. જો, લીમડો તે પાણી જેવો થઈ ગયો આ લીમડો.
હા, હું છે ને દાળ વઘારી આવું, મમ્મીની ઘરે આવી છું, દાળ વઘારી લઉં.
મરચાં ટમેટા ને બધું એમાં એક નાખ્યો.
કે મમ્મી છે ને શું બનાવ્યું ને તમને બતાવું. જો, મમ્મી છે ને બટેટાનું શાક બનાવ્યું. મારી મમ્મીનું ઘર જો ચોખ્ખું છે ને, ચણક જેવું. જો, બટેટાનું શાક કર્યું છે મમ્મીએ, પછી અહીંયા ભાત કર્યો છે, પછી દાળનો મસાલો તૈયાર રાખ્યો છે. દાળ બફાઈ ગઈ છે. મને કે હું વઘારી લઉં, મેં કીધું ના, હું વઘારીશ દાળ, દાળ હું વઘારીશ ને હું મમ્મીને કંઈક પૂછી આવું. એ મહામંત્ર લખે છે, સ્વામિનારાયણ મહામંત્ર મમ્મી લખે છે. તો સ્વામિનારાયણ મહામંત્ર લખતા એમને કયો ફાયદો થાય છે આપણે પૂછીએ. હા મમ્મી, કયો ફાયદો થાય મહામંત્ર, સ્વામિનારાયણ મહામંત્ર લખવાથી કયો ફાયદો થાય?
આપણું મન મોકરું રહે, બીજું હું કંટાળો ના આવે.
મન કંટાળો ના આવે કા? હા, ને હું આજે મમ્મીની ઘરે આવી છું તો બીજું પૂછીશ કે મમ્મી એમ કે કે ભગવાન આપણી સાથે જ છે. તો આજે મેં કીધું હું ફોન કરું, મેં કેમ ભગવાનને જમાડવા છે, તો મેં કીધું જમાડીને ત્યાં કે ના, તું એમ કર, ભગવાનને સાથે લેતી આવ. તો એ બાબતે શું કહેવું છે તમારે?
આપણે જ્યાં જઈએ ત્યાં ભગવાન ભેરા લઈ જવાય.
લઈ જા ભાઈ.
હા.
હા, ને મન કેવું રાખવું જોઈએ આપણું?
મન ચોખ્ખું રાખવું જોઈએ. અંદર કુકડો ના રમવો જોઈએ.
હા,
મન ચોખ્ખું રાખવું.
એટલે કુકડો એટલે હું કુકડો
ગોળ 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 વાત નહીં રમવાની. મન ના ગમે ગોળ ગોળ રમે.
ગોળ ગોળ વાત એટલે શું?
એ ગોળ.
હા, એટલે ગોળ ગોળ એટલે અંદર.
અડધું અડધું ખોટું ને અડધું સાચું ને ગોળ ગોળ કહેવાય.
હા, તો ભગવાન રાજી થાય એનાથી?
ના,
ના થાય એમ?
મારી તારી ખોતરવાની નહીં.
હા, કોઈનું નહીં કહેવાનું.
ફલાણી આમ કરતી હતી ને ઢીકલી આમ, આપણે આપણું કરો.
હા,
આમાં બે નામ લખો ને, મારી તારી કરવા કરતા આમાં લેખાય.
એ લખવાનું કા ભગવાનનું ભજન કરવાનું ને?
હા,
હા, ભગવાનનું ભજન કરશું તો શું આવશે ભેગું?
ભગવાન નામ આવજે પેલા.
કંઈ આવશે નહીં કા?
ના, કઈ નથી આવવાનું, બધું અહીં પડ્યું રહેવાનું.
હા, શરીર તો નાશવંત છે ને કા મમ્મી?
હા, અઠવાડિયાને એક દિવસે આપણો.
ક્રિકેટ અઠવાડિયામાં એક દિવસ છે એમ?
હા, ગમે વાર આવે.
હા, Monday to Friday, Monday to Sunday હે ને?
હા હા, ગમે વાર એક આવે એ નોંધ, એ પાકો જ છે, એમાં ફેર નથી.
હા
નાનું મોટું ગમે વયું જવાનું.
હા, ને ભક્તિ કેવી કરવાની? ભક્તિ
ભક્તિ બસ મન મોકરું રાખીને કરવાનું, કુકડો નહીં રમવાનો અંદર.
કોઈ સમજશે નહીં કુકડો એટલે હું
આ એ કુકડો જ કહેવાય, તે સમજી જાય સમજવા વાળા.
એવું કુકડો ના રમવું જોઈએ એમ?
હા, કુકડો કુક કરી ના હાલે.
હા, તો હું આ બધી યુટ્યુબ, હું યુટ્યુબ ચેનલ કરું છું હે?
એ બધા હવ મન મન જાય. જો તારે કઈ કામ ન મળે બીજું, તે તને આ ગમે તો એ કરતું.
હું કરું છું, તમે હેપી?
તારથી કામ નથી થતું બીજું, તો નકર બીજું કામ ગોતી લેતું.
હું આ યુટ્યુબ ચેનલ કરું છું, મમ્મીને પપ્પાને બેને પૂછું છું, તમને ગમે છે? આ તમારી આજ્ઞાથી કરું છું.
હા, અમને શું વાંધો છે બેન? તું તારો મગજ દોડાવો, અમે અમારો મગજ દોડાવી, તું તારો દોડાય.
એ તમે એટલે આમાં કંઈ ખરાબ છે એમ કહો?
કઈ ખરાબ કઈ નથી, એમાં શું વાંધો છે? મલકની કરે તાણ વિનાની.
હા, કેવું સરસ સરસ હોય છે ને યુટ્યુબમાં.
હા,
હા, પપ્પા તમારું શું કહેવાનું થાય?
આપણે એકલા રહ્યા ક્યાંય બારે ના જાય, નકર એ વિદ્યા ઉતારીએ.
હા,
ફરવાના હરવાના ગયા હોય.
આપણે તો એ કરતા નથી કા?
હા,
ડાન્સિંગ ડાન્સિંગ નથી કરતા ને?
ના, એ નથી કરતા.
હા, ચાલો હું હવે દાળ વઘારી લઉં ના, વિડીયો એડિટિંગ થશે ને તો કરી દઈશ ને તમને બતાવીશ. જો આ છે ને એ લોકોનું ડોહલાનું મન આપણે પરખવાનું કે એ એના મનથી શું ભક્તિ કરે છે. શુદ્ધ ભક્તિ કરવાની, મનમાં કુકડો ના રમવો જોઈએ. એનું મિનિંગ શું થાય કે મનમાં બીજું હોય ને તમે મંદિરે ભક્તિ કરવા જાઓ ને તો કહે છે કે એ ભક્તિ ફળે નહીં.
એટલે મનમાં કુકડો રમવો ના જોઈએ. ભગવાનની ભક્તિ કરવી તો પ્યોર મને, એટલે કે ચોખ્ખા મને કરો ભક્તિ એમ. કોઈની તારી મારી ના કરો એમ કે છે મારી મમ્મી. ઓકે, કે મારી મમ્મીની મમ્મી હતી નહીં, પણ એની પોતા જાતે પોતે જ્ઞાન મેળવેલું છે. ચાલો હું દાળ વઘારી લઉં. શું કહેતા હતા?
10 વર્ષની હતી તે દી મારી માં વહી ગઈ.
કેટલા વર્ષના હતા?
10 વર્ષ.
10 વર્ષના હતા ત્યારથી વયા ગયા મારા નાનીમાં.
તે દી મારી માં વયા ગયા.
હા.
6 ભાંડેડાનું કામ કર્યું.
હા.
બધાય મારાથી નાના,
તમે કેટલા વર્ષ છે? 10 વર્ષ.
બધેથી મોટી. મારા ભાઈ મોટો, વરદી વરદી મોટા હતા મારા.
જો, હા, મામા મામા મોટા હતા ને? હા, કેવું દુઃખ કહેવાય, બહુ કહેવાય કેમ?
હવે 10 વર્ષનું બધું કામ આવી પડ્યું માથે. 10 જણી 4-5 છોકરી શીખવાડવા આવતી હતી બધી રાંધવાના ને તે રોટલા કરતા રોટલી કરતા.
હા, કોઈ બીજા શીખવાડવા આવતા એમ?
હા,
જો કેવું કહેવાય, એ બહુ દુઃખ મોટું હતું કે મમ્મી?
દુઃખ હતું જ ને, દુઃખ આખી જિંદગી દુઃખ જ રહ્યું.
કેમ આ સુખ નથી અત્યારે હવે?
અટાણે સુખ છે એ તો વાંધો નથી બધે.
હા, અત્યારે સુખ જ છે.
હા, આ હું લઈ બેન તું
આવી દઉં પૂરણપૂરીનું પૂરણ લાવી છું કે બેગમાં રાખે ને તો છે ને કડક ના થઈ જાય ને. છે ને હવે દાળ વઘારી લો, પછી તમને વાત કરશું, બરાબર? જો મમ્મી છે ને બટેટાનું શાક બનાવ્યું. મારી મમ્મીનું ઘર જેવું ચોખ્ખું છે ને, ચણક જેવું. જો બટેટાનું શાક કર્યું છે મમ્મીએ, પછી અહીંયા ભાત કર્યો છે, પછી દાળનો મસાલો તૈયાર રાખ્યો છે. દાળ બફાઈ ગઈ છે. મને કે હું વઘારી લઉં, મેં કીધું ના, હું વઘારીશ દાળ, દાળ હું વઘારીશ. જો અહીંયા પૂરણપૂરી બની ગઈ છે, મમ્મી પાપડ તળે છે, આ ઘરના પાપડ છે, અહીં લંડનમાં પાપડ મમ્મીએ કંઈ બનાવ્યા છે ને પૂરણપૂરી થાય છે.
તો બધું નોખું નોખું કામ આવે.
ભગવાનને છે ને આજે પૂરણપૂરી, પછી બટેટાનું શાક, રોટલી, દાળ, ભાત આવી રીતે બનાવ્યું છે આજે.
એટલે હવે આમાં ના રે.
જો પાપડ ઘરે બનાવ્યા છે, પછી મમરી પણ ઘરે બનાવી ગયા વર્ષે, મને તો ખબર પણ નથી ક્યાં મમરી બતાવો તો.
અરે
ને આવી રીતે છે ને આ પૂરણપૂરી થઈ છે. ભગવાનને ગરમ ગરમ પૂરણપૂરી જમાડો.
મને એમ કે દીપિકાને ઘેર દઈ આવી, લે યાદ જ નથી. હમણાં સાફ સુફ કર્યું ને કેબિનમાંથી ખબર પડી, લે એમ કે પાપડ થઈ ગયા.
આ રોટલી અહીંયા મૂકો. સરસ બની મારા જમજો. જો મમ્મી પાપડ તળે છે.
છે ને આછા કરવાની જરૂર હતી મમ્મી થોડી. મમરી તરો તો કેવી થઈ મમરી?
મમરી ભાઈ.
મમરી તરાવી મમરી.
હજી વધારે પતરજે.
આજે સેજ ફાસ્ટ કરજો. હો ને?
ફાસ જ છે આ ગેસ.
હા, ફાસ્ટ કરો. ના, એ બરાબર છે. હા, જરાક હજી ગરમ થવા દઈએ. ને આમાં છે ને આ સેજ આછા વણવાના. આપણે અહીંયા ગરમી ના હોય ને એટલે, તડકો ના હોય ને એટલે. હવે મૂકું?
એ માનસી હારું નાના નાના પાપડ બન્યા.
હા,
માનસીને કદઈ આવી અહીંયા. માનસી
માનસી માટે કે રે એમ, અમારા માટે નહીં હે.
માનસી માટે કર્યા નાના નાના પાપડ.
જો તરાઈ.
અસલ તરાણી જો.
હા, તેલ ઓછું છે હો.
પણ ઘણું એટલું તો હવે બે જ ગુસરા કાલ પાસ ખાવી નથી, હવાઈ જાય. તારે થઈ જાય ને મને એકાદું થઈ જાય, બહુ થઈ ગયું. બે ઘૂસરા તો.
મારે મમરી નથી, પૂરી થઈ ગઈ, મને આપજો.
હા, લઈ જાજે, લઈ.
થાળ છે ને તો મમરી ધરી દો. હાલો, હું હવે રોટલી કરી લઉં. રોટલી પણ થઈ ગઈ છે.
એક ઘૂસરું તર લો કા.
આજે એક તરી લ્યો. ભગવાનને છે ને આજે પૂરણપૂરી, પછી બટેટાનું શાક, રોટલી, દાળ, ભાત.
એટલે હવે આમાં ના લે
જો પાપડ ઘરે બનાવ્યા છે, પછી મમરી પણ ઘરે બનાવી ગયા વર્ષે. મને તો ખબર પણ નથી ક્યાં મમરી બતાવો તો.
અરે
ને આવી રીતે છે ને આ પૂરણપૂરી થઈ છે. ભગવાનને ગરમ ગરમ પૂરણપૂરી જમાડો.
મને એમ કે દીપિકાને ઘેર દઈ આવી, લે યાદ જ નથી. હમણાં સાફ સુફ કર્યું ને કેબિનમાંથી ખબર પડી, લે એમ કે પાપડ થઈ પડ્યા.
આ રોટલી અહીંયા મૂકો. સરસ બની મારા જમજો. જો મમ્મી પાપડ તળે છે. છે ને આછા કરવાની જરૂર હતી મમ્મી થોડી. મમરી તરો તો કેવી થઈ મમરી?
મમરી ભાઈ
મમરી તરાવી મમરી. આજે સેજ ફાસ્ટ કરજો.
હજી વધારે પતરજે.
હો ને?
ફાસ જ છે આ ગેસ.
હા, ફાસ્ટ કરો. ના, એ બરાબર છે. હા, જરાક હજી ગરમ થવા દઈએ. ને આમાં છે ને આ સેજ આછા વણવાના. આપણે અહીંયા ગરમી ના હોય ને એટલે, તડકો ના હોય ને એટલે. હવે મૂકું?
એ માનસી હારું નાના નાના પાપડ બન્યા.
હા,
આવી અહીંયા. માનસી
માનસી માટે કે રે એમ, અમારા માટે નહીં હે.
માનસી માટે કર્યા નાના નાના પાપડ.
જો તરાઈ.
અસલ તરાણી જો.
હા, તેલ ઓછું છે હો.
પણ ઘણું એટલું તો હવે બે જ ગુસરા કાલ પાસ ખાવી નથી, હવાઈ જાય. તારે થઈ જાય ને મને એકાદું થઈ જાય, બહુ થઈ ગયું. બે ઘૂસરા તો.
મારે મમરી નથી, પૂરી થઈ ગઈ, મને આપજો.
હા, લઈ જાજે, લઈ જાજે.
હા, ભગવાનનો થાળ છે ને તો મમરી ધરી દો. હાલો, હું હવે રોટલી કરી લઉં.